બે મિત્રો વર્ષો પછી મળે છે એટલે ખૂબ જ ઉત્સાહથી ભેટી પડે છે અને ઘણી વાતચીત કરે છે. બંનેનું કામ તો એવરેજ ચાલતું હોય છે, પણ એક વ્યક્તિ પાસે ઘણી મૂડી હોય છે તો બીજા પાસે પહેલા જે હતી તેના કરતા થોડી વધુ. એકવાર વિચાર આવે કે નસીબ એવા હોય તેમાં બિચારો તે શું કરે? પણ અહીં તેમની આવી પરિસ્થિતિ નસીબના કારણે નહીં, પણ તેમની મર્યાદિત સમજણ શક્તિ અને જટિલતાના કારણે હતી. કારણ કે એક મિત્ર દર મહિને ત્રણ હજાર મ્યુચ્યુઅલ ફંડમાં અને બે હજાર અન્ય ગેરંટેડ સ્કીમમાં રોકાણ કરતો હતો, જ્યારે બીજો મિત્ર તેની અનુકૂળતા મુજબ પાંચ હજાર ફક્ત ગેરંટેડ સ્કીમમાં. વર્ષો પછી, એટલે કે આજે, આયોજન સાથે યોગ્ય સલાહકારની સલાહ મુજબ મ્યુચ્યુઅલ ફંડમાં અને અન્ય જગ્યાએ રોકાણ કરનાર ખૂબ જ શાંતિપૂર્વક જીવન માણી રહ્યો હતો, જ્યારે બીજાને હજુ પણ રોજે એટલું જ કામ કરવું પડે છે. કરોડપતિ બનવા માટે ફક્ત મહેનત નહીં, પણ સમજણ સાથે રોકાણ પણ જરૂરી છે. જો તમે પણ યોગ્ય માર્ગદર્શન સાથે આગળ વધવા ઈચ્છતા હોય તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો અને સમજણ સાથે સંપત્તિનું નિર્માણ કરો.